આજની વાર્તા, ન્યાયાધીશનું કર્તવ્ય ન્યાયતંત્રને સચ્ચાઈ અને પવિત્ર રાખવું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ન્યાયતંત્રને પવિત્ર અને સચ્ચાઈ રાખવું એ ન્યાય ન્યાયાધીશની ફરજ છે. કેટલું થતું હશે એના વિશે આપણે અત્યારે ચર્ચા નથી કરવી, પણ આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે અને આ વાર્તા એક કોઈ ન્યાયાધીશના સંદર્ભની વાત છે. મિત્રો, કોઈ એક કોર્ટની અંદર એક ઉત્તમ પ્રકારના ન્યાયાધીશ, એટલે કે જેને આપણે એમ કહી શકાય કે આપણી વાર્તાનો જે હેડિંગ છે કે એ પોતાનું કર્તવ્ય ન્યાયતંત્રને સત્ય રાખવું અને સ્વચ્છ રાખવું, એ પ્રમાણે જ કામ કરતા હતા. કોઈ એક વખત એક બહુ સારા કવિ અને એક કવિ એ એને કોઈ નાની એવી ભૂલ કરી નાખી અને એ ભૂલને કારણે એને કોર્ટમાં કેસ થયો અને કોર્ટમાં કેસ થયો એટલે હકીકતમાં એણે ભૂલ તો કરી જ હતી, એટલે એને સજા થવાની પૂરી શક્યતા હતી. કવિ બહુ વિદ્વાન હતા, એની એક પ્રતિષ્ઠા પણ હતી અને એને આ રીતે સજા થાય તો એ એને ગમે નહીં, કારણ કે કોઈ એકાદ નાની ભૂલ થઈ ગઈ હતી. એટલે એ જે કવિ હતા એરિસ્ટાઇટિસ, આ કવિ જ્યાં કેસ ચાલતો તો એ ન્યાયાધીશને ઘરે જાય છે અને એ ન્યાયાધીશને એમ કહે છે કે મારી ભૂલ તો થઈ ગઈ છે, એમાં સવાલ જ નથી, પણ તમે થોડુંક સહેજ કલમનો ફેરફાર કરી અને મને શક્ય એટલી ઓછી સજા થાય એ પ્રકારે તમે મારી સાથે વર્તો એવી મારી માગણી છે. ત્યારે ન્યાયાધીશે એમ કીધું કે તમે ખરેખર બહુ સારા કવિ છો અને મારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આ ભૂલ કદાચ તમારી પહેલી જ હશે, પણ છતાંય ન્યાયનો સિદ્ધાંત એ છે કે ન્યાયતંત્રને હંમેશા સચ્ચાઈથી રહેવું જોઈએ.
એટલે હું એમાં કોઈ ફેરફાર તો નહીં જ કરું, પણ એટલું ચોક્કસ છે કે તમને પહેલી જ વખત જે કરેલી બહુ ભૂલ છે એના માટે જેટલી માફી આપી શકાતી હશે એટલી માફી હું જરૂર આપી શકીશ, પણ તમને સંપૂર્ણપણે મુક્ત તો હું નહીં જ કરું. ત્યારે પહેલાં એરિસ્ટાઇટેસ એમ કહે છે કે તમે થોડુંક વિચારો ને, કંઈક કલમમાં, એકાદ કલમમાં કંઈક આડું કરશો તો આ ભૂલ નીકળી જશે. ત્યારે એણે કીધું કે નહીં, કલમને આડી અવડી કરવી એ ન્યાયાધીશનું કામ નથી, અને કલમની આડી અવડી કરી અને ન્યાય આપવો એ પણ ન્યાયાધીશનું કામ નથી. વકીલ કદાચ દલીલ કરી શકે આડી અવડી કરવા માટે, પણ એ દલીલને સાચી કે ખોટી ઠેરવવા માટે ન્યાયાધીશ છે. પછી કે તેમ છતાં પણ હું તમારા તરફ હમદર્દી રાખું છું. ત્યારે એ ન્યાયાધીશ પહેલાં જે જેની ઉપર કેસ થયેલો હતો એ કવિને એમ પૂછે છે કે મારે તમારી સાથે થોડીક વાત કરવી છે, તમે કવિ છો, હવે તમે કોઈ પણ કવિતા તમે જ્યારે લખતા હો, કોઈ પણ કવિતા તમે જ્યારે તૈયાર કરતા હો ત્યારે એમાં એકાદ જગ્યાએ છંદનો ફેરફાર થઈ જાય તો એ કવિતા ચાલે કે ન ચાલે? ત્યારે પહેલાં કવિ એમ કે ન ચાલે, કોઈ સંજોગોમાં ન ચાલે. એક છંદનો ફેરફાર થઈ જાય તો એ કવિતાનો હાર્દ મરી જાય. કવિતાનો જે આખો બોધ છે, કવિતાનો આખો જે અર્થ છે, કવિતાનો જે અર્ક છે એ આખો મરી જાય. ત્યારે એ ન્યાયાધીશ એને એમ કહે છે કે હું પણ તમને એમ જ કહું છું કે તમારા એકાદ છંદમાં પણ જો કવિતા મરી જતી હોય તો ન્યાયાધીશની એકાદ કલમને પણ આડીઅવડી કરવાથી ન્યાયતંત્રનું પણ મરણ થાય છે. જે ન્યાય આપવામાં આવે છે એ પણ ખોટો ઠરે છે, અને જે ન્યાય આપનાર છે એ એને માટે સજાને પાત્ર બને છે. એટલે આ ભૂમિકા ઉપર તમને સાચી વાત સમજાઈ ગઈ, અને મારે તમને એમ પણ સમજાવવું છે કે ભવિષ્યમાં આ પ્રકારની ભૂલો ક્યારેય કરતા નહીં, પણ તેમ છતાં પણ તમને થોડી સજા તો હું કરીશ, કારણ કે છંદમાં થોડો ફેરફાર ચાલતો નથી એમ ન્યાયની કલમમાં પણ થોડો ફેરફાર ચાલી શકતો નથી.
ત્યારે પેલા કવિને એમ થયું કે વાત તો બહુ સાચી છે, અને એણે એમ કીધું કે મને ખરેખર જેટલી સજા થતી હોય એટલી કરજો, મારે કોઈ બચાવ નથી કરવો અને એ સજા હું ભોગવીશ અને એ રીતે મારે એમાં કોઈ ફેરફાર નથી કરવો. અને આખરે ન્યાયાધીશે ન્યાય આપ્યો. ત્યારે ન્યાયમાં જે ખરેખર પહેલી જ વખત ભૂલ કરતા હોય એને જે હળવી સજા કરવામાં આવતી હોય એવી સજા એને કરી, પણ એને સમજાવી દીધું કે ન્યાયતંત્રમાં કોઈ પણ કલમ એને આડીઅવડી અથવા અર્થઘટનમાં ફેરફાર કરી શકાય નહીં. મિત્રો, આજના ન્યાયતંત્ર માટે જો આપણે વિચાર કરીએ તો આપણા મનમાં પ્રશ્ન થાય કે આ પ્રકારના ન્યાયાધીશો અત્યારે કદાચ મળશે ખરા? આ પ્રકારનું ન્યાયતંત્ર ક્યાંય ગોઠવાયેલું હશે ખરું? આ પ્રકારની આખી ભૂમિકા, નીતિ નિયમો ક્યાંય ગોઠવાયેલા હશે ખરા સમાજમાં? પણ હું આ વાત ચોક્કસ માનું છું કે કોઈકે તો શરૂ કરવી પડશે, અને એ કોઈકે શરૂ કરવા માટે મારે એમ કહેવું છે કે નાના બાળકોથી કોઈ પણ કલમ, કોઈ પણ નિયમ, કોઈ પણ બંધારણ, કોઈ પણ આયોજન એમાં એક વખત નક્કી કર્યા પછી એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ન કરવો અને એના ઉપર જ તમામ કાર્યકરો, તમામ કોઈ નીતિ નિયમોનો ઉપયોગ કરનારા તમામે એને સો ટકા પાલન કરવું જોઈએ. જો વ્યક્તિની વ્યવસ્થા ગોઠવાય, કોઈ સંસ્થા માટેની વ્યવસ્થા ગોઠવાય, કોઈ કંપની માટેની વ્યવસ્થા ગોઠવાય અને લાંબા ગાળા સુધી જો ચાલે એ પ્રકારની વાત હોય તો ક્યારેય આ પ્રકારની કલમમાં ફેરફાર ન કરવો જોઈએ. એવી વાત આ ન્યાયાધીશે સમગ્ર સમાજને આપી છે અને આપણે પણ સો ટકા નહીં તો અમુક ટકા પણ પાલન કરીએ અને એવો સંદેશો પણ સમાજને આપવાનો પ્રયત્ન કરીએ એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.